ભગવાન માટે 56 ભોગની તૈયારીઓ હસ્તિનાપુરમાં થઈ ગઈ હોય છે, પણ ભગવાન એને ઠોકર મારી અને દારૂકને કહે છે કે રથ લઈ લે, વિદુરજીની ઝૂંપડીએ. એ ભગવાન શ્રી Krishna 56 ભોગ સોનાની થાળીઓને ઠોકર મારી અને દારૂકને કહ્યું છે કે Vidurji પાસે લઈ લો, એમની ઝૂંપડીઓ લઈ લો. અને ભગવાનનો રથ એ વિદુરજીની ઝૂંપડી પાસે ઊભો રહ્યો છે. ભગવાન રથ ઉપરથી નીચે ઉતર્યા છે અને વિદુરજીની ઝૂંપડીની અંદર પ્રવેશ કર્યો છે. બંને પત્ની પત્ની ભગવાનને જોઈ, એમને જોતાની સાથે જ એમના આંખમાંથી અશ્રુઓની ધારા વહેવા લાગી. પણ આ આંસુ કેવા ઠંડક આપે આ શરીરને, કારણ કે આ હરખના આંસુ. કદાચ તમે અનુભવ કર્યો હશે, આંસુનો કલર એક જ દેખાય, પણ જ્યારે દુઃખના આંસુ વહેતા હોય ને ત્યારે એ શરીરને ગરમ લાગશે. અને એ જ આંખમાંથી જ્યારે હરખના આંસુ વહે ત્યારે એ જ આંસુ ઠંડા લાગે. આજે વિદુરજીની આંખમાંથી હરખના આંસુ વહે છે. બંને પત્ની પત્ની એકદમ ભગવાન જેનું ચિંતન કરતા હતા એમણે આશા છોડી દીધી હતી કે હવે ભગવાન કદાચ અમારા ઘેર જમવા આવશે નહીં, પણ કનૈયો સાક્ષાત સ્વયં આજે મારી ઝૂંપડીએ પધાર્યો છે. આ મહેલો છોડી અને મારી ઝૂંપડીએ. વિદુરના પત્ની વિચાર કરે કે ભગવાનને આસન ક્યાં આપું? સાક્ષાત ભગવાન આવ્યા છે, પણ મારા પાસે એવો કોઈ સાધન નથી કે હું એમને આસન આપી શકું. મારી તૂટેલી ફૂટેલી ઝૂંપડી છે, મારા પાસે કોઈ એવી સંપત્તિ નથી કે હું એમની આગતા સ્વાગતા કરી શકું. પણ ભગવાન સમજી ગયા અને ભગવાન વિદુરજીને ઘડે મળ્યા છે. બંને પતિ પત્ની એટલા ખુશ છે કે આજે અમારો જન્મ જે છે એ સફળ થયો છે, મારી આંખો ધન્ય થઈ છે. ત્યારે ભગવાન કહે છે કે હવે મારે ભૂખ લાગી છે, કાંઈ જમવાનું હોય તો મને આપો. જે દરરોજ 56 ભોગ જમતો હોય એ કનૈયો એમ કહે છે કે મારે જમવું છે, મને જમવાનું આપો. વિદુરાણી વિચાર કરે કે મારા પાસે આજે 56 ભોગ છે નહીં, પણ જે રસોઈ બનાવેલી હોય છે એ ભાવથી તાંદલિયાની ભાજી લઈ અને આવે છે, પતરાણામાં આપે છે. એ કનૈયો પ્રેમથી ભાજી ખાય. દુર્યોધનના સોનાના થાળીની અંદર 56 ભોગ ભગવાને સ્વીકાર કર્યા નથી, પણ વિદુરજીના ઘેર પતરાણામાં ભાજી જમ્યા છે. શા માટે? કારણ કે ભગવાન પ્રેમના ભૂખ્યા છે, ભાવના ભૂખ્યા છે. બાકી તમે ગમે તેટલા સોનાના થાળ મૂકી દો, ભગવાનને મોંઘામાં મોંઘા વાગા પહેરાવી દો, પણ જ્યાં સુધી પ્રેમ નથી, ભાવથી જ્યાં સુધી પીરસ્યો નથી, ત્યાં સુધી એક કનૈયો જમતો નથી. અને ભાવથી પ્રેમથી પીરસેલો ભોજન આજ પણ કનૈયો જમે છે. વિદુરજીને ત્યાં ભગવાન ભોજન લીધો છે, વિદુરજીથી વિદાય લીધી છે.